Hello my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો હા દોસ્તો, આજે ને અમે સવાર સવારમાં આપણું કરણ છે ને કરણની બાજુમાં આવી જાય અને કરણમાં મસ્ત મજાના તો ફૂલને વ્યૂ મસ્ત આવે એટલે હવે ને સવાર સવારમાં વ્લોગ ચાલુ કર્યો. કરણની બાજુમાં જો કરણની અંદર એકદમ મસ્ત મસ્ત ફૂલ આવી ગયા. અને આજે છે સોમવાર, એટલે આપણે હે ને શંકર ભગવાનને જઈ આવ્યા, દર્શન કરી આવ્યા અને દર્શન કરાવીને ટીલું લગાવી દીધું છે. તો જો મસ્ત મજાના ફૂલ આવી જાય અહીં. અને આપણે સવારમાં જ વ્લોગ ચાલુ કરી દીધો આજે. જો આપણા કરણની અંદર મસ્ત મજાના ફૂલ આવી ગયા અહીં. જો દોસ્તો, અમારા પાડોશીએ કેવો મસ્ત મસ્ત ઝાડવા વાવે. જો આની અંદર એક ડોલની અંદર હે ને વેલ વાવી દીધી છે અને જો દાડમ નવું લગાડી દીધું અને આ એમના કરે જો આ સકરિયા ને એવું બધું. અને પપૈયામાં હે ને ગઈ વખતે પપૈયા આવ્યા હતા, હવે આવશે. જો એક ચીકુ ને દાડમ ને મસ્ત મજાની વેલ લાગી. આ જો વાલોરનું ઝાડ, ગઈ વખતે પણ વાલોર હતા ને બહુ જ વાલોર આવે, ખાવાની શાક બનાવવાની બહુ મસ્ત મજા આવી જાય. આ વેલ છે બધી અને આ વાલોરની વેલ છે. અને જો આપણે હે ને જો અત્યારે અત્યારમાં ભેંસને સરવા છોડી દીધી. જો આ લાખી ભેંસ સરી છે અને એ મસ્ત મજાનું એકદમ મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વાદળછાયું અને મસ્ત મજાનું લોકેશન આવે. અને આપણે થોડોક હે ને બ્લોગ આજ હવાર હવારમાં વહેલો ચાલુ કરી દીધો. જો એમાં નહીં તો એને કમ્પ્લીટ થઈ, શંકર ભગવાનને પગે લાગી અને દર્શન કરી લીધા. અને જો હલો દોસ્તો, તો જો આપણે હે ને કંકુડાની વેલ પણ અહીંયા હે જો અમારે, તો એની અંદર કંકુડા આવી જાય. જો એ આ કંકુડા હે, જો આ કંકુડા આવી જાય અહીં એક આર્યું અને આ પણ છે. આ બધા કંકુડાની વેલ છે એટલે કંકુડા પણ આવી જાય. જો હા, અહીંયા એક કંકુડું અહીંયા છે. જો આ કંકુડા લાગી જાય, હમણાં થોડાક દિવસની અંદર શાક બનાવે એવડા થઈ જશે. જો મસ્ત મજાનું અહીંયા વેલ વાવેલી છે. આ બધે જાય આ બધે જ કંકુડાની વેલ અમારે ઓટોમેટિકલી ઉગે અને વારી ફરતા જ્યારે જ્યારે શાક કરવું હોય ત્યારે અંદરથી લઈ લેવાના. મસ્ત મજાના હવાર હવારમાં જો વ્યૂ એકદમ મસ્ત આવે. હેલો દોસ્તો, તો આજે જો હવાર હવારમાં હે ને મીરા બેઠી છે. મીરા જો અમારી મીરા જોઈ લે, એકદમ મીરા જો મીરા છે અમારી. અને જો આ દાંતેડી ને કોંઢી ને કાબર પીહે ને જઈલો ને કાયરો ને ઈ રમે ખુશી હોતી હે. અને આ જો આ આપણી મીરા જોઈ લે. અને આપણી બાજરી છે ને હવે આવડી થઈ ગઈ મોટી મોટી.
જો, અને તમને આ છે ને એક મસ્ત મજાનું બીજું એક વસ્તુ બતાવું. જો આપણે કાલ કડિયાકામ ચાલુ હતું એટલે બે દિવસથી બ્લોગ બહુ નહોતો બન્યો. તો જો કડિયાકામ કડિયાકામ ચાલુ છે આ રસોડાનું, અને આ દોઢીનો ગેરને ભરી નાખ્યો છે અને ઉપરનો કઠોળ બનાવી નાખ્યો છે. ઉપરનો પસા ઉપરનો પણ વિડીયો તમને બતાવી દઉં. અને જો આ જો હે આપણે સેમિંગો હે ને હવે એકદમ મસ્ત મજાનો મસ્ત નોર્મલ થઈ ગયો છે અને એનો પગ હે ને એ પણ થોડોક રેડી થઈ ગયો છે અને હવે થોડું થોડું ઉડી નહીં શકતું, એટલે એને આપણે એને રૂમમાં જ રાખેલું છે. અને હવે ડૉક્ટર પાસે કંઈ દવા પણ કરાવી દીધી છે. અને જો પાણી પીવે છે ને ગાયનું દૂધ પીવે છે જોઈ છે. અને અમે આજ ચાર પાંચ દિવસ થઈ ગયા આપણા ઘરે અને હવે એકદમ એની તબિયત સારી છે. જો આ રૂમ જો આપણે એને ધાબા ઉપર કામકાજ કરવું તો એની ચાલુ છે. જો આ કઠોળો સણી નાખ્યો છે અને આ બાજુ જો તો બાકીનું કામ બધું પડ્યું છે. જો ઈંટો વાળું ને બધું આજે એને છે ને સાફ સફાઈ કરવાની, ઈંટને નીચે ઉતારવાની. હવે હવે ઉપરનું કામ પતી ગયું. અને જો અહીંયા સવાર સવારમાં જો આપણી ભેંસ અહીંયા ચરે છે અને મસ્ત મજાનું જો સવાર સવારનું લોકેશન આવે. જો ધાબા ઉપરથી તમને બતાવી દઉં કેવું વ્યૂ આવે, એકદમ વ્યૂ મસ્ત આવે જો. અને આપણે ભાઈની બધા જો ખેતરે જાય રહ્યા. જો આ બાજુથી એકદમ મસ્ત વ્યૂ આવે. જો કાયરવ અહીં હવે કાયરવની બીક જે હતી ને મને લાગતી ને બીક એ હવે ખતમ થઈ ગઈ, કેમ કે કાયરવ પડી ના જાય. હવે તો કઠોળ બની ગયો એટલે કાયરવને ઉપર ચડાવો. અને જો આ અહીંયાથી અમારું સવાર સવારમાં ગામનું તમને થોડુંક વ્યૂ બતાવી દઉં. જો આ બધા ઘરે કામકાજ કરે છે ને આ આપણા અમારું ગામનું વ્યૂ આવે સારું સારું. કાયરવ પણ રમે જો, કાયરવ ટાટા કરો. ને આ જો હવાર હવારનું એકદમ મસ્ત વ્યૂ આવે આપણા તાબા ઉપરથી આપણે. જો એ એકદમ મસ્ત આવે. ખેતરમાં બધા છે ને હરિયાળી હરિયાળી થઈ જાય. આજ આપણે છે ને બીજા ખેતરનો પણ વિડીયો થોડોક બતાવું તમને આપણા ખેતરે જઈ. જો હેલો દોસ્તો, તો જો હવે છે ને આપણે ઘરે જો ભાભી છે ને સાર લાવી અને બધાને નાખી દીધી. જો હવે ખુશીને છે ને પેલા મોઢે મોલી બાંધવામાં આવતી શેકલી, અને હવે શેકલી નહીં બાંધતા, કેમ કે એક મહિનાની થઈ જઈએ એટલે હવે ખાવા શીખી જઈએ. કોક કોક જો આવી રીતે એને નાખીએ એટલે એ છે ને અંદરથી ક્યારેક ક્યારેક ખાઈ નાખે, પહેલાં માટી ખાતી. અને જો ભાભી સાર લઈ અને આવી જાય, હા આવીને બધાને નિયન કરી અને કરે હે. તો આપણે થોડોક તમને બતાવી દઉં. કુંડીને દાંતેડીને સાર નાખી દીધી હે અને લાખીને પેલી સરવા છોડી હતી, પણ જો લાખી તો ખાતી નહીં. જો હવે ધરાઈ રહી એટલે મીરા બેઠી એ કાબરને પણ નાખી દીધી. જો કાબરને પણ સાર નાખી દીધી છે અને બધા સરે હે, ઓલા ખાઈ હે બધાય. અને આ બાજુ એકદમ કાળો કાળો વરસાદ ચડ્યો છે ને આપણે હવે એક ખેતરે ઓલા ખેતરે એક આંટો મારતા આવી અને તમને થોડુંક અમારા ખેતરનું છે ને આગળનું વ્યૂ બતાવી દઉં કેવું છે આપણા ખેતર, આગળના ખેતરે શું થયેલું છે બતાવી દઉં. જો બધા મસ્ત રીતે. અને આપણે હે ને અને એને થોડીક વાર માટે હે ને બારે લાવી દીધું છે. જો બારે ખાટલો આડો રાખી દીધો છે અને બારે માટી નાખેલી ને એટલે એને એને પગની અંદર ચીમેટ વાગે નહીં, રૂમમાં પૂરેલ હતું ને ત્યાંથી બારે લાવી દીધું. તો દોસ્તો તો આપણે હે ને જારની અંદર ખેતરે પહોંચી જઈએ હજુ. હેલો દોસ્તો, તો આપણે જારની અંદર હે ને ખેતરે પહોંચી ગયા. જો આ અમારા ખેતરની જાર દેખાય જો. અને આ ખેતરમાં હજુ આટલામાં થોડુંક વાબાનું બાકી રાખ્યું છે, કેમ કે અહીંયા પાણી થોડુંક વધારે ભરાય ને એટલા માટે. અને આ હે અમારી જાર, જો તારે બાજુથી આ જાર અમે એને તેર મણ જાર વાવેલી છે. અને આપણી જાર આવડી આવડી, આ એક જ વરસાદ થયો તો આવડી આવડી મોટી થઈ ગઈ. જો હવે બીજી વારનો વરસાદ નહીં, આજ થોડા થોડો એવો ચડેલો છે પણ આવતો નહીં મારો બેટો. એટલે જો એક વરસાદ આવી જાય ને તો આપણી જાર એકદમ બ્યુટીફુલ વાઢે એવડી થઈ જાય, ઢોરણ ખવડાવે એવડી. જો જો અને અહીંયા હે ને અમારે કૂતરા ભાઈ કાંઈક જારની અંદર કાંઈક કરે. જો જોઈ લો હૈરો, કૂતરા ભાઈ કાંઈક જારની અંદર ગોતે હે ખાવાનું. આપણી જાર આ રહી, આ ચાર એ બાજુ દેખાય ને જે એના અહીંથી આ વાડ ને આ બધું જ જાર દેખાય. તમને આખું ખેતર બતાવી દઉં. જાર આપણી જાર જો એના કૂતરા ભાઈ અહીંયા કાંઈક કરે છે. જો આ બધી જ મસ્ત મજાની જાર તો એકદમ ઉગીને મસ્ત થઈ ગઈ છે, પણ હજુ હે ને જો આ ગઈ વખતે અહીં કને હે ને અયડાનું ખરું હતું, અયડા અયડા વાવેલ હતા એટલે અયડાનું ખરું હતું ને એટલે અહીં કને ફોતરી વધારે હે ને એટલે અહીં કને જાર નહીં ઉગી આટલા સમજો. અને કૂતરા ભાઈ હે ને ચોકીદાર હે, જો અહીં કને બેઠા હે ખરાની અંદર બડગારે. આ જાર આપણી આવી થઈ ગઈ છે અને એક વરસાદ થઈ જાય ને તો મસ્ત મજાની થઈ જાય એમ છે, પણ વરસાદ નહીં થતો. જો વરસાદ ચારે બાજુ કોક કોક છાંટા પડવાના ચાલુ છે. જો આપણા ઝાડ વાવેલા હતા એ ઝાડ પણ મસ્ત એકદમ ગ્લોઈંગ કરે છે અને કોક કોક છાંટા પડવાનું ચાલુ તો થયું છે પણ હજુ વરસાદ આવ્યો નહીં.
જો આ આપણા એક ખેતર આવી ગયું અને હે આ બીજું ખેતર અહીંથી જો એ મકોડા ભાઈ બેઠા, કેટલા બધા મકોડા ભાઈ. આ આ બીજું ખેતર આપણી જાનનું, એ અહીંથી કરી અને આ આવડી આવડી મોટી જ્વાર થઈ ગઈ. પણ જો વરસાદ સારો થાય તો આપણા ધોરણ ખાવાની મજા આવી જાય. જો અહીંયા ખાટલો પડ્યો હોય અને આ જો મારા કાકાની છોકરીની સાર લહેરા, આ ભગીરથ અહીં જાહેરો, મારા કાકી અને આ જો મારા બેન ને બધાય કાકાની છોકરીની બધા સાર લહેરા જો ખેતરની અંદર. આ ખાટલો પડ્યો છે. આ આપણા એન્ટ્રી શેઢો, આપણી સેલી એન્ટ્રી અહીંયાથી. અને આ આપણી જવાર આવી મોટી મોટી થઈ ગઈ છે, મસ્ત મજાની છે. એક વરસાદ જો સારો થઈ જાય, વરસાદ એક પેલી વખત આવ્યો ને પછીનો આવ્યો જ નહીં ને, એટલે તોય આવડી આવડી થઈ ગઈ છે. આ જો આ મોટી એકદમ લીલી લીલી મસ્ત મજાની, હજુ તો એકદમ મસ્ત મજાની છે. આ જો આટલી મોટી થઈ ગઈ.